નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજનું જે કપાસ બજાર છે એમાં મિત્રો કેટલો વધારો જોવા મળી શકે છે અને કપાસના જે બજાર ભાવ છે એ કેટલા રૂપિયા સુધી જોવા મળશે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આવેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી દરરોજે દરરોજના જે કપાસના વિડીયો છે એ તમારા સુધી સૌથી પહેલાં પહોંચતા રહે. અને ખાસ વિડીયો પસંદ આવે તો મિત્રો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો કપાસ બજારથી વાત કરીએ તો મિત્રો જે આપણું જે બજાર છે એમાં ઓલ ઓવર અત્યારે સારી એવી મિત્રો તેજી અને ડિમાન્ડ હોવાના લીધે જે બજાર છે ઉછળતી જોવા મળી શકે છે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો આ વર્ષે જે આપણો કપાસ છે એનું વાવેતર પણ ઘણું મિત્રો ઓછું થયું છે, જેના લીધે જે ભાવ છે એમાં નાના મોટા અને સારા સુધારા જ્યારે બજારમાં મિત્રો કપાસ નવો આવતો જશે એમ એમ જે ભાવ છે એમાં પણ નાના મોટા ઉછાળા જોવા મળી જશે. આ ઉપરાંત અત્યારે મિત્રો બજારની વાત કરીએ તો જે આપણો હાજર બજાર છે એમાં પણ જે ઊંચા ભાવ છે 1650 પ્લસ મિત્રો જોવા મળી રહ્યા છે. અને ગુરુ અથવા તો મિત્રો બુધવારે છે આપણે કપાસનો આ વીક દરમિયાનનો સૌથી ઊંચો ભાવ એટલે કે 1700 રૂપિયા પ્લસ પણ મિત્રો જોવા મળ્યો હતો. હવે મિત્રો આજે અઠવાડિયું છે દરમિયાન પણ એવી મોટામાં મોટી સંભાવના છે જ કે જે ભાવ છે એ ઓછામાં ઓછા 2થી 4 દિવસ, એમાં પણ વાત કરીએ તો 5થી 6 સેન્ટરોમાં જે ભાવ છે 1700 રૂપિયા સુધી બોલાય એવી ધારણા છે. આ ઉપરાંત આજે વધારાની વાત કરીએ તો આજે જે સોમવારનું માર્કેટ છે એમાં ઓછામાં ઓછા 5થી લઈને 15 રૂપિયાનો સુધારો મિત્રો માર્કેટમાં જોવા મળશે. અમુક સેન્ટરોમાં નહીં જોવા મળે, જે અપવાદરૂપ રહેશે. બાકી મોસ્ટ ઓફ જે મેઇન સેન્ટરો છે એમાં કપાસની ક્વોલિટી અને ક્વોન્ટિટી કઈ રીતની આવે છે એના ઉપર બજાર આધાર રાખશે અને જે આપણે સુધારો કર્યો એ રીતનો મિત્રો સુધારો જોવા મળી જશે. હવે મિત્રો કપાસને બજારની વાત કર્યા પછી વાયદા બજાર ઉપર આવીએ તો અત્યારે જે મિત્રો આપણો MCX વાયદો છે કન્ટિન્યુઅસલી મિત્રો સ્ટેબલ જોવા મળે છે, કાં તો જે ઘટાડા તરફ મિત્રો જોવા મળે છે. એટલે કે MCX વાયદામાં અત્યારે કઈ રીતની તેજી મંદી આવે એના વિશે કોઈ પણ પ્રકારની મિત્રો અટકળો લગાડી શકાય નહીં, પરંતુ ઓન એન એવરેજ 54,000થી લઈને 55,000ની રેન્જ છે એમાં અને 53,000થી 54,000ની રેન્જ છે એમાં આપણો MCX વાયદો જોવા મળશે. યુએસ કોટન વાયદો છે એમાં મિત્રો છેલ્લા 2 દિવસથી સારી એવી તેજી જોવા મળી છે. જે આપણે ગુરુ શુક્ર જે હતા એમાં સારી તેજીના પગલે આજે પણ સારી એવી તેજી જોવા મળે એવી ધારણા છે અને જે વાયદો છે એ $70ને પણ પાર કરે એવી મિત્રો પૂરેપૂરી સંભાવના અત્યારે મિત્રો જોવા મળી રહી છે. હવે મિત્રો માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો આજે કપાસના એવરેજ ભાવ 6,500 રૂપિયા, સૌથી નીચા ભાવની વાત કરીએ તો 4,000 અને સૌથી ઊંચા ભાવ 8,300 રૂપિયા સુધી જોવા મળી શકે છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીશું બીજા વિડીયો સાથે આવતા વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ.